તો મિત્રો, ખૂબ લાંબા સમય પછી આપણી ચેનલ ઉપર વિડીયો અપલોડ થઈ રહ્યો છે. તમે પણ મિત્રો રાહ જોતા હશો અને તમે ખૂબ જ ધીરજ રાખી. મિત્રો, તમારા માટે ધીરજનું ફળ એ ખૂબ મીઠું નીકળ્યું છે અને હું સારામાં સારી ભેંસનો વિડીયો તમારા માટે લાવ્યો છું. વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી આપીશ ભેંસ વિશે અને ભેંસની નસલ વિશે પણ માહિતી આપીશ. તો વિડીયોમાં તમે અંત સુધી જોડાયેલા રહેજો, જેથી તમને સંપૂર્ણ માહિતી મળે ભેંસ વિશે. અને વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કમેન્ટમાં જણાવજો મિત્રો, કારણ કે જેટલી કમેન્ટો આવશે એના ઉપરથી હું તારણ કાઢી શકીશ કે વિડીયો લોકોને કેવા પસંદ આવે છે અને કેટલા પબ્લિક હજી મારા વિડીયો જોવાનું પસંદ કરે છે. તો કમેન્ટ જરૂર કરજો અને વિડીયો પસંદ આવે તો લાઇક પણ કરજો. તો મિત્રો, હાલ તમે જે વિડીયોમાં સામે ભેંસ જોઈ રહ્યા છો એ ભેંસનું નામ છે ઢેલી. અને મિત્રો, આ ભેંસના તમે કદાચ જોવેલો હોય ક્યાંય વોટ્સઅપ ગ્રુપમાં અથવા તો વિડીયા તો યુટ્યુબ ઉપર તો ક્યાંય પણ નહીં જોયું હોય તમે, અથવા ઇન્સ્ટાગ્રામમાં પણ તમે ક્યારેય નહીં જોયું આ ભેંસ, કારણ કે મિત્રો આ ભેંસના વિડીયા બહુ ઓછા વાયરલ થયેલ છે. વિડીયા છે જ નહીં આમ તો યુટ્યુબ ઉપર કે ઇન્સ્ટાગ્રામ ઉપર. હવે મિત્રો, ભેંસની જે માલિક છે એના વિશે વાત કરું તો ભેંસના જે માલિક છે એમનું નામ છે ભાવિનભાઈ આહિર. અને મિત્રો, ભાવિનભાઈ આહિરનું ગામનું નામ છે સુગારિયા અને રતનાલની બાજુમાં આવેલ છે ગામ. ભાવિનભાઈ પાસે ભેંસોનું ખૂબ સારું એવું કલેક્શન છે, ટોપ ટોપ ભેંસો એમના કને છે સારી એવી. તો મિત્રો, તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો, તો આપણે એમની દરેક ભેંસો આપણને હું બતાવીશ વિડીયોના માધ્યમથી, મારી ચેનલના માધ્યમથી. અને હાલ તમે જે જોઈ શકો છો ભેંસ ઢેલી એ છઠ્ઠા વેતરમાં છે મિત્રો, અને 5 5.5 મહિનાની વિયાલ છે. નીચે ભેંસને પાડો છે અને ભેંસની નસલ મિત્રો બહુ સારી એવી છે. અને આ જ ભેંસની એક બેન છે ચાવલી, એ પણ ભાવિનભાઈ પાસે જ છે. એનો પણ વિડીયો ટૂંક સમયમાં મારી ચેનલ ઉપર અપલોડ કરીશ. તમે જોઈ શકશો ભેંસની ક્વોલિટી બંને એકથી એક ચડિયાતી ભેંસો છે અને નસલની ખૂબ સારી એવી ભેંસ છે આ. અને જોઈ શકો છો મિત્રો, 5 મહિનાની વિયાલ છે તેમ છતાં અડર ક્વોલિટી જોઈ શકો છો, આંચળનો ગાળા પણ જોઈ શકો છો તમે. અને જે બનીની ખાસિયત છે ટૂંકી પૂંછ, એ પણ તમે જોઈ શકો છો. લોહી થોડું માપે છે મિત્રો, પણ તોય ભેંસની ક્વોલિટી તમને દેખાઈ આવે કે ભેંસમાં ક્વોલિટી છે. અને મિત્રો, ભાવિનભાઈ એક બુલ પણ લાવ્યા છે ભાગ્યાની બ્લડ લાઇનનો. એ બુલનો વિડીયો પણ હું મારી ચેનલના માધ્યમથી તમને બતાવીશ, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો તમે, જેથી તમે વિડીયો પણ બુલનો જોઈ શકો અને પૂરેપૂરી માહિતી મળે બુલ વિશે. અને મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કમેન્ટમાં જણાવજો અને વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો વોટ્સએપ ગ્રુપોમાં અને ફેસબુક ગ્રુપોમાં.